તમને કીધું હતું કે અમે લોકો ક્યાંક જઈએ છીએ. કાળિયાઓના મહારાજા, હાથીની સેનાનો પ્રધાન, વવેકોનો સરદાર, ગુજરાતમાંથી સીધી રાજસ્થાન. હું કેવું બાપુ,
બગાડવો.
કઈ કહેવા જેવું નહીં.
નહીં કહેવા જો કેટલું સરસ. અમે આ મંદિરે જઈ રહ્યા છીએ, મંદિરના દ્વારે પહોંચી ગયા છીએ. ફતેસાગર ઝીલ જન્યા ઉદ્યું. જે ઘટના આપણા અમદાવાદની અંદર બની એ વસ્તુનું દુઃખ અમને બધાને, આ વસ્તુ બહુ જ ખોટું થયું, એ બહુ ખતરનાક થયું. So hello guys, good morning તો ના કહેવાય, બટ છે તો નાઇટ જ. અને નાઇટની અંદર મેં તમને કીધું હતું કે અમે લોકો ક્યાંક જઈએ છીએ. ક્યાં જઈએ છીએ તો ત્યાં પહોંચીને બતાવશું. કોણ કોણ જઈએ છીએ એ તમને બતાવી શકું છું, બરાબર છે. મારી આગળની સીટ પર બેઠેલા છે કાળિયાઓના મહારાજા,
બેશરમો, શરમ કરો, શરમ.
નવું લાયા.
એટલે આપણને કહેવા માંગે
કાળિયાઓના મહારાજા યશ પટેલ.
એક પાછળ
જેવા સી એવા સી, એવું કેવું છે નીલભાઈ?
આપણે કાળી હારો કાળી આપણે
પછી એની બાજુમાં જો તમને કહેવા જાઉં, બરાબર કહી દઉં યશલા?
કહી દો ને.
ના કહું કે ના કહું?
ના, કોક નવું લાવો તો જ કયો.
નવું લાવું?
હા
હવે હાથીની સેનાનો પ્રધાન, ધોળો હાથી. અરે હાથી, હાથી મેરે સાથી, આ બાજુ તો જો, ખાલી એક વખત તારી ઝલક તો બતાય. સોનથી ચલાય ને કે બૈડા ફાડ નાખે પાછળથી. હા સોની મની, આ બાજુ જો તો. હા,
હા, ભાવ વટમાં જુઓ ભાવ.
અને હવે એક એવો વ્યક્તિ કે જેની તો વાત જ નથી થાય એવી, એનું ઇન્ટ્રોડક્શન આલવું ને એટલે મારી જીભ આમ લથળિયા મારી જાય ગાઈસ. એવો વ્યક્તિ છે. હું કેવું હાથીના સરદાર, હું કેવું વાત ખોટી છે મારી? જે ખભેન માથે હાથ ફેરવીને આમ હેડતા જતા તમને બનાવી જાય, બરાબર.
ખોટી જ છે બહુ.
પછી વવેકોનો સરદાર,
તું રવા દે, તું રવા દે, તું રવા દે.
વવેકોનો સરદાર. ગાઈસ, હું ને મારું અશીકુ બે, અમે બે વાલા છીએ, બરાબર. આજકાલ હવે
એ તો થોડી વાર ખબર પડે.
લે મિત્ર, લે લે, અલે તું લે ની યાર, હવે શીખું જ છે આપડે, તું ઉઈ જા.
એવું એમાં ના કહેવાય.
ચલો ગાઈસ, તો અમે લોકો હા હા આપી દીધું, આપી દીધું, તું ટેન્શન ના લે,
બીજું શીખવું હો ભાઈ. હા,
હવે તમારે હોઈ જ જવાનું એમ.
બરાબર. અરે ના ના, જાગીએ છીએ અમે,
અહીં અમને ખબર અડધો કલાક થાય,
જગાય એટલું જાગીશું એ.
ત્યાં જાગી જગાય એટલું જેટલી આંખોની અમારી શક્તિ.
અડધો કલાક મેક્સિમમ.
સારું તારે બીજું હું હે સો ચલો let's go.
અડધો કલાક આટલું હતું.
અમારી જર્ની સ્ટાર્ટ થઈ છે રાતના બે વાગે, બરાબર છે. આ જર્ની લાંબી છે, તમને બતાવવામાં આવશે. યારનો કહું છું ગાઈઝ, પણ આ લોકો હજુ રેડી નથી થઈ રહ્યા, બરાબર. અને ભાઈ તમારું રેડી થઈને ફરતું થઈ ગયું છે, આમ તે માટા મારતું થઈ ગયું છે.
એ તો
ટોપીઓ પહેરવાની ના, અને તમારી ટોપીઓ ઘેર રાખો.
ભાઈ આવ આવું બોલું નહીં.
સીધી અમારી મોર્નિંગ છે ને ભાઈ. ઓહો હો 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 હો, ગરમી ગરમી, તોબા તોબા. ગુજરાતમાંથી સીધી રાજસ્થાનમાં અમારી મોર્નિંગ. કોઈ વાંધો નહીં ગાઈઝ, તમે પહોંચી ગયા છીએ રાજસ્થાન. રાજસ્થાનમાં કઈ જગ્યાએ છીએ એ જોવાનું તો છે જ તમારે. એના માટે શું કહેવાય, વ્લોગને આગળ જવા દેવો પડશે, જોવો પડશે. બધા છોકરાઓ થોડું લેટ કરી દે છે, પણ વાંધો નહીં, હવે એટલું ચાલે.
હવે તું હાચું બોલ, જિંદગીમાં સાચું બોલવાનું.
હું બોલ્યા ભાઈ, હું બોલ્યા હાચું કોક તો હાચું બોલો.
જનીલ, બધાને ખબર છે કે ઉઠવામાં સૌથી મોડું તારું જ હોય,
હા, એટલે ખબર છે આજે કોનું પેલું છે મોડું.
બધાને ખબર કે સૌથી મોડા તમે ઉઠો.
એટલે હું એમ ઉઠું કરું ઘેર ફરવા એટલે પેલો આપણે ઉઠીએ.
હા, ઓના પેલો
એ તો ખબર અમને, અમે Vlog બનાવી દીધો તો સારું હતું.
લે
તમારા ગાઈડ ને તમને ખબર પડતી.
મારા
હા, એ ના જૂઠું બોલવાનું, જૂઠું બોલે.
જો જનીલભાઈ, એક તો જો આખી રાત ઊંઘવાનું, બરોબર, ઓય આઈને ઊંઘવાનું, ઓય તો આખી રાત જાગ્યા તો સૌથી પહેલા તૈયાર થયા.
ઊંઘ્યા, ઊંઘવાનું. એ ઓકો આવ્યો ના.
સરસ. તો ચલો નીકળી ગયા છીએ, બરાબર છે. અને બાબુ ચા નાસ્તો તો કરવો પડશે.
કરી આગળ.
પેલા પેલા ચા નાસ્તો, પછી બીજું બધું. રેડી? હજુ સુધી તમને ખબર જો રાજસ્થાનમાં છું એનું પ્રૂફ આપી દઉં.
ક્યાં
જો બહાર જઈને ગાડીઓ ફરતી થઈ ગઈ છે. આ બધા આજુબાજુમાં થાંભલા વાંભલા જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે. ગરમી બહાર નીકળ્યો ને કીધું ઓહો હો હો, સીધો તકલીફ.
નિકોલ? હા,
જોજો બાપુ, ક્યાંક સારું નાસ્તો હોય એમ. તો ચલો ગાઈસ, ફાઇનલી ચા મળી ગઈ છે, બરાબર છે. અને જનીલભાઈ શું કેવું છે? જનીલભાઈ, હું અહીંથી ચાલવું પડશે એમ? ત્રણ ત્રણ ત્રણ. બીજા અમુક છે ને મોટા લોકો છે, એમને એકચ્યુઅલી અમને ચા નહીં ફાવે.
અલ્યા ભાઈ, નહીં, કશું જ નહીં પીવું, કશું જ નહીં પીવું.
હે ના ના ભાઈ, આપો કોફી આપો છોકરોને, ન કરું હે આપણી ચા હતા ધર્મ.
ના યાર, એ નહીં મજા આવે કોફી રહેવા દો, આપણે તો જ મજા આવે.
એટલે આમ તમે આમ બહુ સરસ ને એવું બધું. અરે ખરી ચા ને કોફીનો હવા છે ને ટપરી પર જ હોય.
એમ નહીં કહેતો હું ભાઈ.
ફાઈવ સ્ટાર હોટલમાં તો બધું ખાંડ વાંડ બધું અલગ અલગ જ હાલે.
અલ્યા બાપા, અમદાવાદમાં મને રોડ ઉપર પીવાનું કેમ તો હું પી લઉં, પણ આટલે નહીં મજા આવે, એમ કરતા ખોટો મોઢાનો ટેસ્ટ બગાડવો.
બાપુ હું કેવું બાપુ, નહીં કેવા જો.
કઈ કહેવા જેવું નહીં.
અત્યારે મંગાવી છે દહીં કચોરી, છોલે દહીં કચોરી નહીં, મિક્સિંગ ચાલી રહ્યું છે. ભેગું કરવામાં આવે માસ્ટર વ્યક્તિઓ છે, ગમે તો ભેગું કરી લે. દહીં કચોરી. ચલો, કોઈ એને કઈ બોર્ડ દેખાઈ ગયું નથી એટલે વાંધો તો છે નહીં, કઈ ખબર પડે બી છે નહીં એટલામાં, એટલે ચાલશે.
હમ
ભાઈ અમે અમે મંગાવી છે છોલે કચોરી અને ખાઈ લઈએ. બાપુ એક તો આયરો આયરો છે ને આયરો, હા મૂળ રહ્યો કાળિયો. પાછો કે ખર બાપુ છત્ર છાયા જેવું ગોતવું પડશે તડકાના લીધે. એમ મેં કીધું એક તો તું રહ્યો કાળો,
દેખાતો હે નહીં આમ.
હા, અને પાછો તું ટોપી જો છે બેસી પણ ટોપી કિંગ, welcome to hood ટોપી કિંગ.
ખોટો વધારે ના દેખાવું એના કરતા થોડો ઘણો દેખાવું ને. એ તો એ તો ભાઈ તમે પહેરતા હતા.
મારા વાળ લાંબા હતા ત્યારે પહેરતો હતો. હું કેવું બાપુ, ખોટી વાત?
ના ના, ટૂંકા હતા ત્યારે બતાવીશ.
ટૂંકા હતા ત્યારે ક્યારે પહેરી? હે સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ, બરાબર. કોઈને આ જોઈને ખબર પડતી હોય તો ઠીક, કેમ કે જેમ મારે બતાવું હતું કે જ્યાં સુધી હું બતાવું નહીં ત્યાં સુધી નહીં જ બતાવું. આ બોર્ડે નથી માર્યું, જોયું આગળ કેટલું સરસ, કેટલું સરસ. ચલો અમે આ મંદિરે જઈ રહ્યા છીએ, બરાબર છે. સો મંદિર જોઈને સરપંચ
ખૂબ સરપંચ
તો કોઈને ખબર છે મંદિર ક્યાંનું છે, શું છે? ખબર હોય તો કહી દો, બરાબર. સો સરપંચ સાહેબ તો ચલ દિયે આગે આગે और हम चल दिए उनके पीछे पीछे. સરપંચ, ઓ સરપંચ, જન્યા, આ બધું શું છે કે પેલા તો જેટલી મહેનત કરી હે. હે જનીલ, બ્લોકે બ્લોક ગોઠવ્યા.
એ તો એન્ટીલિયા બનાવવાનો લાગે, એન્ટીલિયા બનાવવાનો લાગે.
હે એમ નહીં, હું ખાલી એ જ વિચારું છું, એ મારા ખ્યાલથી અંબાણી આવ્યો હે ને ત્યારે બનાવ્યું હશે એને.
સાચી વાત.
શું કેવું જનીલ તારું?
હા, ના, એ બરાબર છે.
તો જ બની શકે.
પેલું અંબાણી, પેલું અમુક.
હા, બીજો પેલો બુર્જ ખલીફા વાળો હે એક. બાકી મજાક નહીં, ખોટી મસ્તી નહીં. આપણે તો ન ન જવાય, આવો ચાર ચાર વાળા આપણે બધા. તારો કે નીચે સે આયે પરમિશન લેકે. મારે ભૈયા તો આપણે એમ જવું પડવાનું, આપણે તો કૂદીને જવાનું છે, ઉપરથી જવાનું છે, નીચે થોડું જવાનું છે. તારો કે ઉપર સે આયે હે, वो भी परमिशन ले, वो भी પરમિશન લે. ઠીક હે. ફાઇનલી ગાઈઝ પહોંચી ગયા છીએ મંદિરમાં, બરાબર નહીં? ભીડ છે ફૂલ, બરાબર. સો હવે કહી દઈએ, વધારે રાહ જોવડાવવાની થતી નથી. ફાઇનલી અમે જે મંદિરમાં આવ્યા છીએ એ મંદિર છે જય શ્રી સાવલિયા શેઠ. ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ, બરાબર છે. હતી બહુ ટાઈમથી આવવાની, બરાબર. ફાઇનલી પહોંચી ગયા છીએ. એ એન્ડ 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 છે ભાઈ, સાવરિયા શેઠનું મંદિર, બરાબર. એ તમે વિડીયોઝમાં બહુ જોયું હશે, બટ અત્યારે ચલો આપણે પેલા દર્શન કરી લઈએ ભાઈ. હાલો, મંદિરના દ્વારે પહોંચી ગયા છીએ, બરાબર. ભીડ તો છે જ, એ તો ભીડ તો રહેવાની જ. તો અંદર પહોંચી ગયા છીએ અને અત્યારે આરતીનો ટાઈમ ચાલી રહ્યો છે ગાઈસ, બરાબર છે. ભીડભાડ અત્યારે અહીંયા જોઈ રહ્યા છો મંદિર શેઠનું. બાપુ આ ડુપ્લિકેટ હતા ને એટલે ખેલ પૂરો થઈ ગયો.
ડુપ્લિકેટ
ઉન્નતિ હું કે પુમા પુમુ પોમુ, આ પોમુ હતા ને એટલે વળી ગયા જો તારે.
કોમું કોમું. એટલે એ તો એ તો તડકામાં હતા ને એટલે ભાઈ આ આ બાપુ બાપુ નહીં થઈ ગયા જો.
બાપુ બાપુ તો કશું નહીં ભાઈ, તમારા બધા કંપની વાળાના ઉઠાય. અમારા જો પ્લાસ્ટિક ના ચપ્પલ હોય ને એટલે આ કમ્પ્લીટ હોય. હું કેવું જનેલ છે?
હા, એ પ્લાસ્ટિક, એ પ્લાસ્ટિક ના ને એટલે જ આ આ રોબોટ દેખાય. એ રોબોટ કેટલાનો એ કયો ખાલી.
હા, પ્લાસ્ટિક નો છે રોબોટ, એવું ટેન્શન નહીં લેવાનું. કેવું લાગે ચપ્પલ નોના થઈ ગયા અહીંયા હોના નહીં છે, મારે એક થઈ ગયા છે એવું પાછું.
ના નહીં જાય, એમ કે નહીં જાય.
એટલે ના ના, હા મારે ડુપ્લિકેટ ને અમે ઓરિજિનલ પહેરતા જ નહીં પછી.
એ તો તો તમારે ડુપ્લિકેટ આવી. હા
સો ગાઈસ બહુ મસ્ત દર્શન થઈ ગયા છે અમારા, બરાબર.
હશે ભાઈ.
હવે આ મસ્ત સામે ઊભા રહીને આ હા હા મજા આવી ગઈ. શું કેવું, આયા સીધા ગયા, દર્શન વર્શન કર્યા, ભીડ હોય છે ભાઈ, પણ નોર્મલ નોર્મલ. અને એટલી તો ભગવાનને મળવામાં હોય. તમે એકલા જ મળવા ના આવતા હોય કે હું એકલો જ ના આવતો હોય, આપણા જેવા ખાસા બધા દુઃખ દરિયાવાળા લોકો હોય કે જેમને મળવા આવવું પડે, બરાબર.
હમ સાચી વાત.
અને એવું નથી કે દુઃખ હોય એટલે જવું પડે, ભગવાન છે, મળવા તો જવું પડે. આવતા જતા ગમે ત્યારે મળી આવવું પડે. સ્પેશિયલ આવ્યા હતા ભાઈ સાવરિયા શેઠ, બરાબર. અને જ્યારની રીલ ને એવું બધું બનાવ્યું હતું ને ત્યારની ઈચ્છા હતી કે ભાઈ એકવાર સાવરિયા શેઠ અમે જરૂર જઈશું, બરાબર. બધું હજુ અંડર કન્સ્ટ્રક્શન છે, બધી વસ્તુ બની રહી છે, બટ જેટલું બી છે એટલું સરસ છે. મંદિરનું એટમોસ્ફિયર બહુ મસ્ત છે. તમે અંદર જાઓ એટલે ઓ શાંતિ. મોટી વાત તો એ કે આરતીના ટાઈમે અમે લોકો અંદર એન્ટર થયા હતા જ્યારે આરતી ચાલતી હતી, અને બાર વાગે મંદિરના પાટ બંધ કરી દેવામાં આવે છે, પછી અઢી વાગે ખુલે છે. તો તમે ક્યારેક આવો તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. અને તમને અહીંયા હોટલ ને સારી અને સસ્તા ભાવની અંદર મળી રહે છે. હજાર પંદરસો રૂપિયાની અંદર તમને બે ત્રણ કલાક ચાર કલાક માટે સુવા અને ફ્રેશ થવા માટે એક હોટલ અહીંયા એસી રૂમવાળી મળી પણ રહે, બરાબર. બહુ લાંબી પહોળી આશા નહીં રાખવી, આવો શાંતિથી દર્શન વર્શન કરો અને પછી પાછા ઘેર જતા રહો તમ તમારા, બરાબર છે. ચલો let's go. હવે જઈએ, અમે ક્યાં જઈએ અમને જ નથી ખબર, બટ હા અમે અમારું ડેસ્ટિનેશન એક ફાઇનલ હતું સાવરિયા શેઠ, તો ત્યાં અમે આવ્યા હતા, દર્શન કરી લીધા. અને બાર હજુ તો બાર નહીં વાગ્યા, સવા અગિયારે જ થયા. અમે પોણા અગિયારે અંદર જવા એન્ટર થયા હતા, સવા અગિયારે પાછા, એટલે અડધા કલાકમાં અમારા દર્શન થઈ ગયા છે. આ બધી ભીડમાં મેં તમને જે ભીડ બતાવી હતી એની અંદર, બરાબર છે. એટલે એટલું બધું ક્રાઉડેડ, હા ફરવાનું વધારે છે એટલા માટે ટાઈમ અમારો વીસ મિનિટ તો એમાં ગયો, બાકી તો ઓકે, બરાબર છે.
ગોળ ફરવાનું વધારે એટલે ટાઈમ લાગે.
ગાડી તમારે દૂર મૂકીને આવવી પડશે, એકાદ કિલોમીટર જેટલું ચાલવું પડશે. બટ અહીંયા એક પાર્કિંગ છે મોટું, એ પેલું જ પાર્કિંગ છે મિત્ર, પેલું આપણે જે અને સામે બેઠા હતા આપણે ખાવા માટે, એ જ છે.
હા હા.
ઓકે ચલો let's go. ચલો પ્રસાદ વરસાદ લઈ લીધો છે, બરાબર છે. અને બિપિન ને એમના બધા માટે માળા લઈ લીધી છે, માળા પેલા નહીં, હા છોકરો નહીં પેલા મેળામાં એટલે કે મારા માટે આ લેતા આવજો એવું કોમ છે.
માળા ના ભૂલતો કે.
માળા વાળા લઈ લીધી બધા માટે. હવે let's go. Babu હું કેવા કરવા હું માંગો છો? હે ક્યાં ગોળ ગોળ ફેરવો છો? જરાક તો વ્યવહારે વ્યવસ્થિત જગ્યાએ ફેરવો. કોક વાર બ્રિજ ચડાવો ને કોક વાર બ્રિજ ના ચડાવો, અમે યુટર્ન મારો ને કહે તો બ્રિજ ચડાવી દો, ભાઈ કચેરીઓની અંદર ગાડીઓ ગાલ દે ને. શું કરવા માંગો છો બાપુ આ બધું?
હું કચેરીમાં એક સાહેબને મળવા જવાનું હતું.
હું હે કયા સાહેબ?
એક સાહેબ ભાઈબંધ, એ સાહેબનો ફોન આવ્યો હતો નહીં, એટલે સાહેબ બહારથી રિવર્સ મારી
કયા? હા હા હા
એટલે આ એક મિલી ગયેલી.
ના મૂકે ભાઈ બાપ.
બસ કરી જા.
એ આયા સાહેબ બધા.
હા આ હોલા હે હોલા જોઈ રહ્યા સાહેબ આયરા
ના ના,
તો આ આ મેડમ હતો
એટલે સાહેબ કીધું સાહેબ
આ પેલા આ પેલા ઊભા છીએ થેલો લટકાઈ અહીં ખરેખર વળવાનું છે.
એટલે
તો બાપુ ફાઇનલી અમને છોકરાઓને, નાના નાના છોકરાઓને ફરવા લઈને આવી ગયા છે કે જાઓ ઊભા થઈ જાઓ, ઉતરી જાઓ ગાડીમાંથી અને ઝીલ જોઈ લો, બરાબર? ફતેહસાગર ઝીલ જોઈ લો. રેડી આવો, ઉતરો શાંતિથી. અને ફતેહસાગર ઝીલ જુઓ અહીંયા, આ છે ફતેહસાગર ઝીલ અને સરસ મજાનું લોકેશન છે ઉદયપુરનું એક, બરાબર.
બાબુ આઈ ભરાઈ ગયા હોય, કોઈને કે નહીં.
હું કરે બાપુ, હું કરે?
પેલા તો તારો હું ચો લઈ જાઉં, પૂછીએ તો કે તમે બેહો હું લઈ જાઉં.
હા હા હા.
તો પછી કોઈ લઈને આવે ને કોઈ હું વાગે
કેટલી વાર યુટર્ન મારે બાપુ?
એ પાંચ વાર તો યુટર્ન મારે.
અમે કહ્યું છે ત્યારે યુટર્ન મારી લીધો હોત ને કદાચ તો સીધા રસ્તે બાપુ તમે આયા.
હા, તો સીધા રસ્તે આવ્યો.
જો બાપુ જેવું મસ્ત, બાપુ પર મુગટ લાગે છે.
અલ્યા
જલ્દી બોલ, સ્લો મોશન.
હું ઉદયપુરમાં રહેતો નહીં, બરાબર?
હા, એ તો અમે નહીં રહેતા, પણ
તો મને કઈ રસ્તા ખબર હોય?
અમે અહીં દબડી ગયા.
કોકનું કીધેલું મોનો ને તો કોક થાય.
મહિને મહિને આવે એટલે અમને ખબર હોય.
હું કેવું
તારા કાકાના ઘેર આવું ઉદયપુરમાં મહિને મહિને મારા અહીં મારો કાકો રહે છે, મહિને મહિને આવું વાળી આઈ ગઈ પાછી.
કોણ એ ખબર નહીં, પણ આવે ખરો મહિને.
એ હે એમને કોકનું કીધેલું મોન્યું હોત ને તો કોક સારી જગ્યાએ હોત.
હા નવું.
હું કેવું
હા હા, હું થયું જાનેલ જન્યા, હું થયું? ના ના, ભૂલ થઈ હોય તો
ના ના, ભૂલ નહીં થઈ, ભૂલ
સરેન્ડર કરી
ભૂલ
નહીં થઈ.
નાખીએ.
ક્યાં થઈ?
હમણાં હજુ સંભળાયું તો હોય જ બ્લોગમાં, તો ભૂલ થઈ ગઈ હોય બાપુ, શાના ગતિ સ્વીકાર લેવાની આપણે એમ. પણ હવે બે ભેગા થઈ ગયા એટલે હવે નહીં મોને પાછા, હવે નહીં મોને.
ભૂલ ક્યાં થઈ પણ મારે?
સો ગાઈઝ, અમને ખોટી ખોટી જગ્યાએ બાપુ ફેરવે છે ગાડીમાં, બરાબર.
ખોટી જગ્યા નહીં, આમ જો તો આમ આજુબાજુ જો.
સુકૂન સુકૂન.
નજારો જુઓ ખાલી, આમ મજા મજા.
એ મન લાગે ને અંડર વોટર એક્વેરિયમ જોવા લઈને આવ્યો.
એ બાપુ માછલી જોવાની છે આપણે, હેડો હેડો માછલી, ચલો માછલી જોવા ચલો. તો ફાઇનલી અમે લોકો રિટર્ન નીકળી ગયા છીએ અને જ્યારના નીકળ્યા છીએ અત્યારે ઓલમોસ્ટ હિંમતનગર પહોંચવા આવ્યા છે. જ્યારના નીકળ્યા છે ત્યારની એક જ ન્યૂઝ જોઈએ છીએ, જે ઘટના આપણા અમદાવાદની અંદર બની, બરાબર છે. એ વસ્તુનું દુઃખ અમને બધાને, મને પણ છે અને બહુ બધા વિડીયોઝ, બહુ બધા રીલ્સ, અને એમાંય આપણા જે સીએમ, એક્સ સીએમ આપણા હતા એ પણ એ ફ્લાઇટની અંદર હતા. સો આ ઘટના જે બની એ નહોતી બનવા જેવી જે વસ્તુ થઈ છે. હજુ સુધી આંકડો તો આવ્યો નથી, બટ આંકડો બહુ મોટો છે એવું લાગી રહ્યું છે, કેમ કે બસો ને બેતાલીસ તો ખાલી ફ્લાઇટમાં જ હતા, પ્લસ પડી જે જગ્યાએ મેસ ઉપર, જે કોલેજ ઉપર એક ત્યાંના છોકરાઓ સ્ટુડન્ટ્સ હતા અને આજુબાજુ જે બ્લાસ્ટ થયો છે એ બહુ જ દુઃખદ ઘટના કહી શકાય આપણા માટે, આપણા અમદાવાદ માટે, આપણા ગુજરાત માટે, ઓલ ઓવર ઇન્ડિયા માટે.
એ આવશે.
એમાં કેટલા એવા સ્ટુડન્ટ્સ હતા કે જે લોકો સ્ટડી કરવા માટે બહાર જઈ રહ્યા હતા, એમનું લાઈફ, એમનું કરિયર બનાવવાના હતા. સો આ વસ્તુ બહુ જ ખોટું થયું અને શું કહેવું એમ થાય છે, એમ કહેવાનો મતલબ, બટ અનહોની કો હોની કોઈ ટાલ નહીં શકતા એવી વસ્તુ છે. તો જોઈએ છીએ શું આંકડો આવે છે, શું થાય છે, શું ન્યૂઝ મળે છે, કોઈ બચ્યું છે, કોઈને બચાવી શક્યા છે, કેમ કે જે લોકો બચાવે છે ને એમના ત્યાં જઈને જ પડ્યું છે અને એ લોકો જ પોતે ઘાયલ થયા છે. એટલે ખબર નહીં પડી રહી શું ચાલી રહ્યું છે અત્યારે. સો ગાઈઝ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ અમદાવાદ. અને જેમ અને આગળની ક્લિપમાં મેં તમને કીધું એ રીતે કે જે ઘટના બની, જિંદગી છે યાર, જીવી લો, ઘરેથી નીકળો. અને મેઇન એવું નથી કહેતું કે એમાં કોઈ પેલું એ આ તે, સારા કામ કરો, કોઈની મદદ થતી હોય તો કરો. ત્યાં કેટલાય લોકો એવા હતા કે જેમણે એકબીજાની મદદ કરી. આટલા દિવસની અંદર અમદાવાદમાં હોય, મને જેટલા બી ન્યૂઝ મળ્યા, જેટલી વસ્તુ શેર કરવા જેવી લાગી એટલી મેં મારા ઇન્સ્ટાગ્રામ પર બી શેર કરી. બરાબર છે કે કોઈકની કોઈકની હેલ્પ થઈ જાય એનાથી, અને પોલીસ પ્રશાસનને, એકસો આઠને, ફાયર બ્રિગેડને, બધાને મદદ થાય, ટ્રાફિક ઓછું થાય. ત્યાં ના જાઓ. ઘટના ઘટી ચૂકી છે, એ ઘટી ચૂકી છે, બરાબર છે. સો કોઓપરેટ કરો બધી જોડે અને સારી રીતે ઘરે રહો, સેફ રહો, બરાબર છે. હું પહોંચી ગયો છું જી ટુ બી ફેશન ફેક્ટરી શોરૂમે, બરાબર. ત્યાં શેઠાણી બેઠા છે. ગાઈઝ, જો ગાઈઝ, શેઠાણી બેઠા છે. તો ગાઈઝ, ઘરે પહોંચી ગયા છીએ, બટ હજુ હજુ ન્યૂઝ જ ચાલી રહ્યા છે ટીવીમાં બી, અને જોઈ રહ્યા છીએ કે શું અપડેટ છે, કેટલો આંકડો બહાર આવે છે. અને એક લકીલી એક ભાઈ બચી પણ ગયા છે, એ બી બહુ મોટી વાત છે, ચમત્કારથી કાંઈ દૂર નથી. બટ આ હાદસો અમદાવાદ આખી જિંદગી યાદ રાખશે કે આવું કંઈક થયું હતું, અને જે દરેકના હૃદયની અંદર કંપાવી દે, હૃદય કંપાવી દે એવી ઘટના છે. સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ, પણ હું એવું કહીશ, સેફ રહો, ઘરે રહો, મોજ કરો, મસ્તી કરો. જીવન પાણીના પરપોટા જેવું છે ભાઈ, ગમે ત્યારે શું થાય કોઈને કશી ખબર નહોતી. અને મેં હમણાં એક નાના છોકરાવાળો વિડીયો બી જોયો નથી કે પેલો એના પપ્પા જતા હતા અને એ વિડીયો હતો ને, એ બહુ ખતરનાક વિડીયો હતો. So guys, bye bye, good night. Do whatever you want to do, man, but Enjoy your life firstly and uh, do not trouble your mata pita and Bharat Mata ki jai.
But enjoy your life.
Jai Shri Ram, Har Har Mahadev, Jai Ambe.